નમસ્કાર મિત્રો, ચેનલમાં વ્યૂ ઓછા આવે તો બંધ નહીં કરી દેતા, કારણ કે અત્યારની પરિસ્થિતિ જોતાં એવું લાગી રહ્યું છે કે બધાની ચેનલો પર વ્યૂ ઓછા આવે છે. એનું કારણ એક તો પરિવારમાં કોઈના કોઈના લગ્ન સિઝન ચાલી રહી છે, કોઈને કોઈ એકબીજાના લગ્નમાં જવાનું હોય છે, એટલે લગ્નમાં જવાથી વ્યૂ બહુ ઓછા આવે છે. તો ગભરાવું નહીં. હું પણ અત્યારે ઘણા સમયથી મારી ચેનલમાં વિડીયો બનાવી નથી શકતો. એનું કારણ એ છે, કોઈ ને કોઈ એક લગ્ન પ્રસંગ છે, એમાં જવાનું હોય છે અને વિડીયો બનાવવા માટે થોડોક સમય એવો જોઈએ, શાંતિથી વિચારવું પડે કે આ મુદ્દા પર કેવી રીતે બનાવો, શું બનાવવું, ક્યાં વિડીયો કેવો બને, એ બધું વિચારવાનો સમય ઓછો મળે છે. લગ્ન સિઝન બહુ બહુ હોય છે ત્યારે આખો દિવસ કામકાજમાંથી ફ્રી થઈ તો થવાતું નથી, માટે વિડીયો બનાવી શકાતા નથી. પણ ગભરાવું નહીં. અત્યારે લગ્ન સિઝન ચાલી રહી છે એટલે બધા પોતપોતાના કુટુંબીઓના સાથે લગ્નમાં વ્યસ્ત હોય. બીજું કારણ એ છે કે અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ પણ ચાલી રહ્યું છે. યુદ્ધના સમાચારો સોશિયલ મીડિયામાં લગભગ દરેક પ્લેટફોર્મ ઉપર, સોશિયલ મીડિયા પર એનો એકદમ એ જ આવી રહ્યું છે, એટલે લોકો એ જ જોવામાં અને એ જ સમાચાર સાંભળવામાં મશગુલ છે. એટલે બધાયના ચેનલ પર વ્યૂ ઓછા જ આવે છે, એટલે ગભરાવાની જરૂર નથી. અને આ વિડીયો બનાવવા માટે તમારે શાંતિથી વિચારવું પડતું હોય છે, કયા વિષય પર બનાવો, કેવો બનાવો, તમારા ફોલોઅર્સને કેવો ગમે છે, અને એના માટે જે સતત વિચારવું પડતું હોય છે. એટલે ઘણા સમયથી વિડીયો બનાવી શકાતા નથી. એટલે આ બાબત બહુ ચિંતા કરવાની, વ્યૂ વધારે ડાઉન આવે છે, ગભરાવું નહીં. અને થોડોક સમય પછી આ વ્યૂ ઓટોમેટિકલી તમારા ચેનલમાં વધતો રહેશે. એનું કારણ આ બે હું મારું માનવું છે. અને કદાચ બ્લોગ હોય તો તમે કોઈ પણ પ્રસંગમાં ગયા હો તો ત્યાં બેઠા બેઠા વિડીયો બનાવી અને તમે બધું કરી શકતા હો, ત્યાં બોલીને બધું કરી શકો અને પોસ્ટ કરી શકો. જ્યારે આ ચેનલમાં કોઈ વિષય ઉપર વિડીયો બનાવવો બે અઘરો છે. એ અઘરો એના માટે કે એને વિષય બરાબર મગજમાં સમજવો પડે છે. સમજ્યા પછી એને કેવી રીતે પોસ્ટ કરવી, કેવી રીતે એને આ વિશે વિડીયો બનાવવો, કેવી રીતે એને એક્સપોઝ કરવો, એ બધું ચાલતું હોય છે. એટલે હવે એના થોડોક સમય પછી દરેકની ચેનલોમાં એકદમ વ્યૂ આવવાનું શરૂ થઈ જશે. એટલે ગભરાવું નહીં અને આ બાબત પણ ચિંતા કરવી નહીં. જે વ્યૂ ઓછા આવે છે તે દરેકની ચેનલમાં ઓછા આવે છે. કોઈ પણની ચેનલ, મોટા મોટા જે યુટ્યુબરો છે એની ચેનલોમાં પણ અત્યારે વ્યૂ આવતા ઓછા થઈ ગયા છે. એટલે ગભરાવું નહીં. તમે વિડીયો વ્યવસ્થિત અને પબ્લિકને વ્યૂ, તમારા યુઝરને વ્યવસ્થિત ગમે એ પ્રમાણે વિડીયો બનાવશો તો આપોઆપ વ્યૂ વધતા જશે અને તમારી ચેનલ સરસ રીતે બધા જોતા રહેશે. ધન્યવાદ.